આવ્યું છે. ભૂતકાળમાં એવું હતું કે ગાયો આખા ગામનું ધણ હોય તો એ ગૌચરણમાં ચરવા જતી હતી, પરંતુ અત્યારે લગભગ ગૌચરણ મોટાભાગના દબાણ કરી લેવામાં આવ્યા છે અને એ જ ગાયો છે જે રખડે છે, જ્યાં એ ખાવા માટે જાય છે અને ત્યાં તેને માર મારવામાં આવે છે. તો ઘણા બધા લોકોનું એવું કહેવું છે, ઘણા બધા લોકો આંદોલન કરતા હતા કે ગૌચરણ ખાલી કરવામાં આવે. આપ શું માનો છો, ગૌચરણ ખાલી થવા જોઈએ કે કેમ? આ સિવાય એક મુદ્દો છે ગીર ગઢડાનો, જ્યાં મોટી સંખ્યામાં ગઈકાલે અને પરમ દિવસે બે દિવસથી ત્યાં દબાણ હટાવો કામગીરી છે તે ચાલી રહી છે. ગીર ગઢડા ઉના રોડ પરના બસો જેટલી દુકાનો તોડી પાડવામાં આવી છે. ગીર ગઢડા જામવાડા રોડ, જ્યાં પણ મોટાભાગની દુકાનો દબાણ કરેલી હતી અને આ દુકાનો તોડી પાડવામાં આવી છે. નવાઈની વાત એ છે કે ત્યાં પચીસ કે છવ્વીસ આ જામવાડા રોડ ઉપર દુકાનો છે તે બનાવી નાખવામાં આવી હતી. એવું પણ જાણવા મળ્યું હતું કે એ દુકાનો ગૌચરણ ઉપર ખડકી દેવામાં આવી છે. નવાઈની વાત એ છે કે એનો વિરોધ ન થયો. નવાઈની વાત એ છે કે તંત્ર અત્યાર સુધી ના હેલું. તો કે કલેક્ટરશ્રીએ હાલમાં જ આ દુકાનો છે તેને તોડવાનો આદેશ આપ્યો અને ત્યાં ડિમોલિશ ડિમોલિશન થયું છે. કહેવાનો મતલબ એ છે કે ત્યાં વેપારીઓ અમુક અમને મળ્યા હતા ગઈકાલે, જેમનું કહેવું છે કે છ થી સાડા છ લાખ રૂપિયા એક દુકાનના આ લોકોએ પહેલાંના આપ્યા છે અને દુકાન ખરીદી હતી અને હવે દુકાન તૂટી ગઈ છે. કહેવાનો મતલબ એ છે કે ડોક્યુમેન્ટમાં છેડછાડ કરવામાં આવી છે, નકલી ડોક્યુમેન્ટ બનાવ્યા હતા કે કેમ એ તપાસનો વિષય છે. જે દુકાનદારોએ દુકાનો લીધી છે એણે ડોક્યુમેન્ટ વિના જ દુકાન લીધી છે કે કેમ એ પણ તપાસનો વિષય છે. તો ગીરગઢડાની અંદર પચીસ જેટલી આવી દુકાનો હતી જે ગૌચરણ ઉપર ખડકી દેવામાં આવી હતી અને આ દુકાનોને તોડી પાડવામાં આવી છે. ગઈકાલે આ ડિમોલિશનનો વિરોધ ત્યાં નોંધાયો છે. સજ્જડ બંધ શહેર રહ્યું છે. ઉનાની બે સાઈડ, ઉના જતા રસ્તાઓ પર બંને સાઈડ ખૂબ મોટા દબાણ હતા, એને પ્રશાસને હટાવી દીધા છે. ત્યાં પચીસ દુકાનો હતી જે હાલ ચર્ચાનો વિષય બની કે છ છ લાખ રૂપિયા આ દુકાનોના વસૂલ કરવામાં આવ્યા હતા. તલાલાની અંદર ડિમોલિશન કરવામાં આવ્યું છે, તલાલા સાસણ રોડ ઉપર. ખોફ એટલો છે તંત્રનો, પ્રશાસનનો કે તલાલાના ગ્રામ્ય વિસ્તારો છે જ્યાં ફોરેસ્ટ વિભાગની જમીન ઉપર દબાણ હતું એ લોકો અત્યારે સ્વેચ્છાએ દૂર કરી રહ્યા છે. કહેવાનો મતલબ એ છે કે જે લોકોએ ભૂતકાળમાં આ ગેરકાનૂની રીતે દબાણ કર્યું હતું ત્યાં ખુલ્લું કરવામાં આવે છે. સૌથી મોટી વાત એ છે કે સૌથી વધારે જો કોઈના ફોન આવતા હોય તો ખેડૂતોના આવે છે. ખેડૂતોનું કહેવું છે કે અન્ય લોકો, અન્ય ખેડૂતો જ છે પાછા, કે તે રસ્તા ઉપર રસ્તો બંધ કરી દે છે, રસ્તા ઉપર પથરા નાખી દે છે વગેરે વગેરે. ઘણા ખેડૂતો એવા છે જેને ચાલવા નથી દેવામાં આવતા. ઘણા સરકારી રસ્તાઓના આવા ફોન પણ અમને આવતા હોય છે કે સાર્વજનિક રસ્તો હોય છે એમાં પણ લોકોને ચાલવા નથી દેતા. તો આવા લોકો સામે પણ પ્રશાસન લાલ આંખ કરે, એ પોતાના બાપ દાદાનો રસ્તો સમજીને અન્ય ખેડૂતોને હેરાન કરે છે. ઘણા બધા ખેડૂતો મુશ્કેલીમાં મુકાય છે, પોતાની વાડીએ નથી જઈ શકતા. ઘણા બધા રસ્તાઓ એવા છે જ્યાં રોડના કામ કરવામાં આવ્યા છે, અમુક લોકોએ અટકાવ્યું છે તો ત્યાં વચ્ચે ગેપ રાખવામાં આવ્યા છે અને ત્યાં અત્યારે પાણી ભરાઈ રહ્યા છે. અમુક જગ્યાએ કોન્ટ્રાક્ટરે કામ શરૂ કર્યા છે અને બંધ કરી દીધું છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલી વધી છે. તો વિવિધ પ્રશ્નો છે. આપ કયા જિલ્લામાંથી આવો છો, આપ કયા તાલુકાના છો, આપ કયા ગામના છો, અમને અચૂકથી આપ કમેન્ટમાં જણાવજો. સાથે સાથે અમે એ જાણવાના પ્રયાસ કરીશું કે આપના ગામની અંદર કેટલું ગૌચરણ છે, કેટલું તેના ઉપર દબાણ છે, શું એ હટાવવાની માંગ થઈ રહી છે કે કેમ, અને હટાવવાની માંગ થઈ રહી છે તો સરપંચનો શું રોલ છે, પ્રશાસન પગલાં લે છે કે કેમ, આ તમામ મુદ્દે આપ અમને કમેન્ટના માધ્યમથી જણાવજો, જેથી કરીને અમે આપના ગામની મુલાકાત પણ લઈ શકીએ અને એ મુદ્દાઓને ઉઠાવી પણ શકીએ. તો આ ત્રણ ચાર મુદ્દાઓ હતા જેને લઈને અત્યારે લાઈવ થવાની ફરજ પડી હતી. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે, મુશ્કેલી સૌથી વધારે અત્યારે ખેડૂતોને પડી રહી છે, કારણ કે ખેડૂતોના વાડી વિસ્તારના રસ્તા છે, ઘણી બધી જગ્યાએ મનરેગાના કામ ચાલતા હતા તો ત્યાં પણ કંઈક ને કંઈક ઇસ્યુ હતા જેને લઈને આ મનરેગાના કામો કામો અટક્યા છે અને ત્યાં પણ ખેડૂતોની મુશ્કેલી વધી છે. આપ કયા ગામમાંથી આવો છો, આપના ગામમાં કયા કયા મુદ્દાઓને લઈને કઈ કઈ સમસ્યાઓ છે એ અચૂકથી અમને કમેન્ટ કરજો, જેથી કરીને અમે આપના સુધી પહોંચી શકીએ. સાથે સાથે પોસિબલ હોય તો આપ તમારા વોટ્સએપ નંબર અથવા તો મોબાઈલ નંબર અમે કમેન્ટમાં નાખજો, જેથી કરીને અમે આપનો કોન્ટેક્ટ કરી શકીએ અને આપના ગામની સમસ્યા વિશે જાણી શકીએ. સાથે સાથે એ પણ કહેવું છે કે હાલ વરસાદની સિઝન ચાલી રહી છે, તો આપ તમામને રિક્વેસ્ટ છે કે જ્યાં પણ આપણા ગામના ગામની અંદર વરસાદ પડતો હોય અથવા તો પાણી ભરાતા હોય તો અમારો નંબર, વોટ્સએપ નંબર છે મારો, બોલી પણ જણાવું છું અને સાથે જ અંદર લખી પણ આપીશ, nine six six two five zero seven one three eight આ મારો મોબાઈલ નંબર છે. વોટ્સએપ નંબર છન્નું છ પચીસ જીરો એકોતેર આડત્રીસ, આ નંબર ઉપર આપ અમને કોલ પણ કરી શકો છો અને વોટ્સએપના માધ્યમથી આપ અમને વિડીયો પણ મોકલી શકો છો. સોશિયલ મીડિયાની અંદર આપના વિડીયો ઉપર આપના બાયનામથી અમે વિડીયો ચલાવવાના પ્રયાસ કરીશું. સાથે સાથે અમારી જે ન્યૂઝ ચેનલ છે એ ન્યૂઝ ચેનલમાં આપના ગામના આ વિડીયોને અમે પ્રકાશિત પણ કરીશું. તો આપ તમામને અમારી એ પણ રિક્વેસ્ટ છે કે જ્યારે જ્યારે ધોધમાર વરસાદ ખાબકે, જ્યારે જ્યારે આપના ગામની અંદર પાણી ભરાવાની સમસ્યા થાય આપના ગામના રોડ રસ્તા ઉપર પાણી ભરાય તો અચૂકથી અમને આપ વિડીયો મોકલી શકો છો અથવા તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આ સિવાય ઘણા બધા ગામો એવા હોય છે કે જ્યારે જ્યારે ધોધમાર વરસાદ પડે છે ત્યારે ત્યારે ઘણા બધા ગામોનો સંપર્ક તૂટી જાય છે. મતલબ કે ટેલિફોનિક સંપર્ક હોય છે પરંતુ રોડ રસ્તાનો સંપર્ક છે તે તૂટી જતો હોય છે. ગામની અંદર વીજળી ગુલ થતી હોય છે, જેના કારણે મોબાઈલની બેટરી નથી હોતી, જેથી કરીને આ આવા લોકોનો કોન્ટેક્ટ પણ અમે કોઈ કરી નથી શકતું. તો આપ તમામને એ પણ રિક્વેસ્ટ છે કે આપને એવું લાગે તો આપ અમને વોટ્સએપના માધ્યમથી અથવા તો ફોનના માધ્યમથી આપ અમને જણાવી શકો છો અને આ મુદ્દાઓને અમે ચેનલના મારફતે અથવા તો સોશિયલ મીડિયાના મારફતે સરકાર સુધી, તંત્ર સુધી પહોંચાડવાના તમામ પ્રયાસો કરીશું. તો આપ તમામને રિક્વેસ્ટ છે, ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના જે લોકો છે એ અચૂકથી ગીર સોમનાથ જિલ્લાના છ તાલુકા છે, આ છ તાલુકામાં જ્યારે વરસાદ પડે છે ત્યારે પરિસ્થિતિ મુશ્કેલી ભરી હોય છે. આ સિવાય જુનાગઢ છે, અમરેલી છે, આપ રાજ્યના કોઈ પણ ખૂણાથી હોય આપ અમને વિડીયો મોકલી શકો છો. એ વિડીયોને યોગ્ય વિડીયો અગર આપનો હશે ક્વોલિટીની તો સોશિયલ મીડિયા અને મીડિયા આ બંનેમાં ચલાવવાના પૂરા પ્રયત્ન કરીશું. તો દોસ્તો, આપ તમામને રિક્વેસ્ટ છે કે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો, ખાસ કરીને આપણા ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈઓ છે તેને જાણકારી નથી હોતી. ઘણા બધા ચીટરો છે જે ઓનલાઈનના માધ્યમથી લિંકો બનાવે છે પીએમ કિસાન યોજનાના નામની બે હજાર રૂપિયાના હપ્તાને લઈને, અને આ હપ્તાના લઈને લાલચ એક ઊભી કરવામાં આવે છે અને આપ જેવી ક્લિક કરો છો ત્યારે આપણું બેંકનું એકાઉન્ટ હોય છે તે ખાલીખમ થઈ જાય છે. આવા પણ કિસ્સા બને છે, જેથી કરીને બેંક દ્વારા પણ અમારું ઘણી વખત ધ્યાન દોરવામાં આવતું હોય છે કે આવા લોકોને અવેરનેસવાળા વિડીયો પહોંચે, જેથી કરીને લોકો છે તે આવા લોકોની ચુંગાલમાં ન આવે. આ સિવાય એક અગત્યની બાબત એ છે કે અકસ્માત જ્યારે થાય છે ત્યારે સરકાર છે તે પચાસ હજાર રૂપિયા આપને મેડિકલ આપે છે. તો આપ કોઈ પણ હોસ્પિટલમાં હોય, ખાસ કરીને સરકારી, તો જ્યારે અકસ્માત થાય છે તેના ચોવીસ કલાકની અંદર અગર આપને પચાસ હજારનો ખર્ચ આવતો હોય તો સરકાર આ ખર્ચ છે તે ભોગવે છે. તો આપ પણ આ જાણકારી છે તે આપના સરકારી હોસ્પિટલ ખાતેથી અથવા તો બ્લોક હેલ્થ સેન્ટર હોય છે જે તાલુકા કક્ષાનું શહેરની અંદર, ત્યાં જઈને તેની જાણકારી મેળવી શકો છો. બીજી એક અગત્યની બાબત એ છે કે ચોમાસાની ઋતુમાં ઘણા બધા લોકો છે જે પાણી નજીક અને ઝાડવાની નીચે ઊભવાનું પસંદ કરે છે, કારણ કે રસ્તા ઉપર જતા હોય તો એમાંથી પણ સાવધાન થઈ જજો, કારણ કે ખાસ કરીને ઝાડવું હોય છે અને પાણી હોય છે ત્યાં વીજળી પડવાના બનાવ છે તે વધતા હોય છે. આ સિવાય તમારા ઉપરના વાળ છે તેમાં હલચલ થતી હોય છે તો ત્યારે પણ એ સંકેત હોય છે કે વીજળી ત્યાં પડી શકે છે, જેથી કરીને આપ ખાસ કરીને ચોમાસાની ઋતુમાં ઝાડવાની નીચે ઊભા રહેવાનું અથવા તો પાણીની નજીક જવાનું ટાળજો. ધન્યવાદ.